લઈને બકાઈને મોકલે પાણી વાળવા.
અને આ શું કલર લઈને આવ્યો તું?
આ બાપાએ મને શિખર રશા પર જાલી શકું.
રશિયા તે ભૂંડું કોલસું લાગે છે મને તો.
હલા, આજ તો રશા હોય તો બાપાના આજ તો ઘેર જઈને પાડી દેવા છે કી પાવડો.
ભાજીને ભૂકો કરીને આવતી તેલા.
5 રૂપિયા
વાડું શું તું એના કમળા મેલ્યો.
શમ.
બાપાને મારવા પેઠી શું તે?
અલે તાણા 5 રૂપિયા કલર નહીં મોય આવો. અને
તારે આ તો કલર હતી ના તું રેડી રમવાની હોય, બેવાના પોઈલેથી રમવાની હોય.
આવો મને અને પેલું હેતમ ડોમા વાળવા મેકલ્યો, નાઈ જાઉં ઘેર.
અમર નહીં હાલ લે મોકલ્યો ના નાખી દે આ કલર ને બલર લે નાખ.
નહીં લેવું હેડ.
આપડા તો સોણથી લઈ લેવું.
તાણે હું
શું છે વળી આમાં?
સોનથી લઈ લેવું હેડ. તો તાણે હું આ મને બાપુ મારશે, હું કલર લઈ આવું પાછું.
હા, લેતા જા.
આ બાપા 5 રૂપિયા.
ના ધૂંધા બુંધા ઉગાઈ જતી તો.
અલે આલા પેલો છોકરો એ મને કઈ કાઢ્યું.
તું તણું લે રમવા નાઈ ગયો તો વેલા વેલા.
તાણું કરવા મન તો છે અને બાપા 5 રૂપિયા કલર લઈને ડોમાં વાળવા નાખી લેટ છે જોતા એ પોણી. અરે આલા બાપા જુજાળા અને મેં કીધું જ પાપા અંકલ તું જ એક કપલિંગ નું પાણી વાળજે, આખો રેલો વાળો ત્યાં ફાટી જાય બધા.
બનતા નહીં આવડતું તને? મન તો નહીં આવે, મને નહીં આવડતું.
મને બનતા નહીં આવડતું, મને તો ડોમાં વાળતા નહીં આવડતું. પણ આ તો બાપાને ખબર નહીં કોણ પાણી વાળતા નહીં આવડતું. આ તો છે નહીં, હું સોનો સોનો બાપાને કીધું મને તો આવડે, તે મને તો એક ફોન લઈ આલ્યો છે. તું આમ તો ફોન જ કરતા આવડે, તે એક ફોન લઈ આલ્યો છે વિવો. આ ઝાર તો જો.
મને લઈ આલ્યું છે.
એ છોકરાને ઘેર મેલીને આવશે.
ચાર્જિંગમાં પડી રહ્યો તો.
માર તો સ્વિચ ઓફ થઈ ગયો રાતનો. પસાડ્યો છોકરાને, પેલો દફલાન છોકરો ને પસાડ્યો તો હાલા.
હું તો કોઈને ફોન જ નહીં હાલતો તાણ.
અલે આ મેં હતો આલે, પણ અમાર પપ્પા કી આલજે રોવતી અને હાળો હું હોઈ ગયો તો આમ પસાડ્યો ને તે ડિસ્પ્લે જતી રહી છે અને સ્વિચ ઓફ થઈ ગયું છે.
માર તો તાણે એવું સદ કવર પેલું લખાઈ દેવાનું.
શિવ
આમ આગળ આમ આવે ને પટ્ટો એ રે ઉપરથી પડે તોય ના ફૂટે.
અરે હાલા એ તો ના નખાય, એ તો 1000 રૂપિયા કે છે. હેપી હોલી.
એ તો
1000 રૂપિયા કે છે.
એટલે એક પર કોક કરી નખાવ બહુ જફા જાય કે.
હવે એ તો 1000 રૂપિયા હું એમને કોક છોકરા માટે લુગડું લાવે ને 1000 રૂપિયા, માર માટે આ 1000 રૂપિયા પેલા દાર લુગડો લાવ્યો તો ને પેલા છોકરાને જમવા પહેરવા, તે તોય મને તો બાપાએ માર્યો.
હા. હા, એ તો સોના મોના લાવવાનું.
અરે પણ બાપુ કે આ કેટલાનું લાવે તો મારું કહેવાનું.
કડે ભાઈ બંધ નહીં લઈ.
હા, તને બે દાડો લાવવું.
તું જલા, આ તો હોળી છે. એ હેપી હોળી.
લે.
આ તો છે ને બધો રંગ રંગી કાઢવા છે. અને આ કોક ને પાણી ચાલુ છે. આ તો આપણા હેતર વચ્ચે નેક કરી પાછી.
તો અલે જો તો ખરો.
અને ઓમ ઓમ હેઠળ લઈ જઈ પાછા. તો છે ને પલાદી એ બધો અને હારા પાણી આપણા હેતર વચ્ચે થઈને જ લઈ લઈશું.
અલી
હેતર વચ્ચે હોત નેક કરીશ મારા હારા. આ તું પાડી દઈએ, રંગી દઈએ હારા.
શિયા જોયા રે પાડી જ દેવાના છે કે.
તો હે ને બધો રંગી કાઢી. આ પાણી રગોડીએ હાળો. એ તાણ એ બધા રગોડી નાખે.
લેજે.
તાણ
ઓહો મારા
તાણ હા, જીતાના આબાસ કોને પોણી વાળી જોતા આઈએ.
લેટજી.
હા ભાઈ, પોણી વાળી છે, પોણી વાળી છે.
ઓવા.
અરે.
ભાઈ પણ રંગતા ના મન.
અરે તારી.
લે. લે, હું તો નાઈ જાઉં લે વાંચી.
પકડ.
આ અરે અરે તો અરે અરે.
પકડ્યો. પકડ.
હેપી હોલી! Happy Holi! Happy Holi! Happy Holi! Happy!